આપણા કુલ એક હજાર ને ચાલીસ બુથો છે ચાર વિધાનસભા વિસ્તાર છે એ તમામનો જે સ્ટાફ આપણે આજ મોકલવાનો છે તમામ ચારે ડિસ્પેચિંગ સેન્ટર ઉપરથી અત્યારે એ કામગીરી પૂરી થવામાં છે અને કલાક સુધીમાં એટલે સાડા બારે સુધીમાં તમામ જો આપણો સ્ટાફ છે એ પોતાના બુથ ઉપર એ પહોંચી જશે આજના દિવસે એ તમામ મતદાન મથકો છે એ તૈયાર થઈ જશે અમારા જોડેલ છે એની વિઝિટ કરશે અને સાંજ સુધીમાં એમને ઓ રિપોર્ટ પણ એ લોકો આપી દેશે ખાસ જે અ ડિપ્લોમેન્ટ ઓફ ફોર્સ તો એ તમામ પચીસો જેટલો આપણી પાસે અત્યારે આપણા જિલ્લાને ફાળવેલો આપણો આપણો લોકલ પોલીસ સીએપીએફ સ્ટેટ રિઝર્વ પોલીસ એ ઓલરેડી આવી ગયો છે એનું પ્લાન બનાવી આપણા ને બતાવી એપ્રુવ કરાવી અને ડીજીપી સાહેબને ને મોકલી પણ આપેલ છે અને એ પ્રમાણે ફોર્સ નું ડિપ્લોમેન્ટ પણ આજના દિવસે જ થઈ જશે અમારી અત્યારે અમે ત્રણસો ને એકસઠ ક્રિટિકલ બૂથો આપણા છે એ સિવાય તમામ બુથો પર આપણા ડિપ્લોમેન્ટ પૂરેપૂરું કર્યું છે અને અમારી પૂરેપૂરી નજર છે અને આપે જોયું હશે કે આ પ્રચાર દરમિયાન ક્યાંય પણ અમે અનિચ્છ બનાવ થવા દીધો નથી અને કાલે પણ નહી થવા દઈએ અને મતદાન શાંતિથી થાય લોકો પોતાના મતાધિકારનો શાંતિથી ઉપયોગ કરી શકે એ પ્રમાણેની અમારી પૂરી તૈયારી છે એટલે રેસ્ટ એશ્યોર કે આવો કોઈ પણ બનાવો અમે નહીં બનવા દઈએ આપણું જે બાણેજ છે જે ત્રણ ઉના કોન્સ્ટિટ્યુશનમાં પડે છે એ એકમાત્ર ત્યાંના મહંત છે એ એકમાત્ર એના મતદાર છે અને એના માટે અમે આખી વ્યવસ્થા ઊભી કરીએ છીએ ત્યાં અમે સો મીટરનો પટ્ટો પણ મરતો અને પણ બહાર ગાડી રાખીને ત્યાંથી ચાલીને અંદર જાય એવું અમે સુનિશ્ચિત કર્યું છે એની પોલિંગ પાર્ટી આપને આજ હું બતાવીશને એને યુનિક કે ભાઈ અલગથી એમ લાગે કે ભાઈ અમે કોઈ વિશેષ બૂથ ઉપર જઈ છીએ એવું ભાવ થાય એ માટે આજથી જ અમે એની તૈયારી કરી છે અને ત્યાં આજે જ પહોંચી જશે ત્યાં રોકાશે અને આવતીકાલે બધા સાથે જ એ પરત આવશે ભલે એનું વોટિંગ પછી તો છ વાગ્યા સુધી એ બુથ તો ખુલ્લું જ રહેશે બીજું આપણું છે એ માધુપુર જાંબુર જે આપણા સીધી ભાઈઓ બહેનો છે એનું જે વસાહત છે ને એનું જે મતદાન છે મતદાન મથક છે તો ત્યાં અમે આજેથી તે આખું એમનો જે એરિયા જ્યાં એ લોકો વસવાટ કરે છે આખો એરિયા છે અમે એને શણગારશું કોઈ સારો પ્રસંગ હોય રીતે પ્લસ એના જે પરંપરાગત વસ્ત્રો વાદ્યો સાથે એ લોકો જે ધમાલ બહુ વખણાય છે તો એ સાથે જ લોકો બધા મતદાન કરવા સમૂહમાં જાય એ પ્રમાણે એમને સમજુ કે આ છે ને લોકો હકારાત્મક વલણ પણ બતાવ્યું છે એટલે કાલ એ લોકો સાથે જશે આખી એની ડોક્યુમેન્ટરી બનાવીને આપને પણ અમે આપશું અને આ બે આપણા બૂથ છે એ હાઇલાઇટ થાય ને સારું મતદાન ત્યાં થાય એવું અમે આયોજન ઓલરેડી કરી તો આપણે વેલફેર કિટ બનાવી છે સ્ટાફ માટે જે આ સ્ટાફ થશે અને બીજી છે એ મતદાતાઓ માટે છે સ્ટાફ માટેની વેલ્ફેર કીટ છે એમાં અમે ટૂથબ્રશ ટૂથપેસ્ટ સાબુ એના જે કેન્ડીઝ આવે ગળું સુકાતું હોય એને માટેની કેન્ડીઝ પ્લસ નાસ્તા માટેના જે લોકલ આપણે વેફર છે બિસ્કીટ છે કૂકીઝ જે કાય એનું આખું તૈયાર કર્યું છે બીજું જે સામાન્ય ફરિયાદો હોય આ ગરમીમાં ચક્કર આવા માથું દુખવું પેટમાં દુખવું ડાયરિયા થઈ જાય ઉલટીઓ થાય એના માટેની દવાઓ અલગથી એ આપી છે ના પૂરતા પેકેટ આપ્યા છે ચોખ્ખા પીવાના પાણીની વ્યવસ્થા તમામ ભૂથો ઉપર અમે કરી છે પ્લસ છાંયડાની વ્યવસ્થા જ્યાં અમારા એમડીએમ શેડ્સ કે બીજા છે એ તો છે જે નથી ત્યાં અમે માંડવા કે મંડપ નાખી અને એ લોકો માટે છાંયડાની વ્યવસ્થા કરી છે લોકલ એક અમારો જે ગામ કક્ષાનો જે ડેડિકેટેડ હેલ્થ સ્ટાફ છે એની નિમણૂક ત્યાં કરી છે આપણી પાસે ત્રેપન એમ્બ્યુલન્સીસ છે આરબીએસ કેની ની ત્રેવીસ છે પીએસસી ની ત્રીસ એમ્બ્યુલન્સ છે એ એમ્બ્યુલન્સો કાલ છે એ ઝોનલ સાથે ટાઈપ કરી દીધું છે તમામ ઝોનલ ને બે બે એમ્બ્યુલન્સ આવે સોરી બે ઝોનલ વચ્ચે એક એની રીતે અમે એની ફાળવણી કરી એકસો તેર રૂટ છે એમાં ત્રેપન એમ્બ્યુલન્સ આના માટે ડેડિકેટેડ રાખી છે એવી કોઈ ઇમરજન્સી ઉભી થાય કોઈને લઈ જવા પડે સ્ટાફ અથવા તો મતદાતાને તો અમે તરત જ એને સારવાર મળે એવું આયોજન કર્યું છે અમારા તમામ પીએચસી સબ રાઉન્ડ ધો ક્લોક કાલે ચાલુ રહેશે ડેડિકેટેડ મેડિકલ સ્ટાફ પરથી ચાલુ રહેશે આમ હિટવેવમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને કે કોઈ મતદાતા પ્લસ અમારો સ્ટાફ છે એને કોઈ તકલીફ ન પડે એટલા માટેનું પૂરતી વ્યવસ્થાને આયોજન મેં કરી દીધું